દાંતની સંભાળ માનવ જીવન માટે અત્યંત અગત્યની છે. પ્રાચીન કાળથી લોકો મોં અને દાંત સ્વચ્છ રાખવા માટે વિવિધ પદ્ધતિઓ અપનાવતા આવ્યા છે. ભારત અને અન્ય દેશોમાં હજારો વર્ષોથી દાંતણનો ઉપયોગ થઈ રહ્યો છે, જ્યારે ટૂથપેસ્ટ એક આધુનિક શોધ છે, જેમાં વિવિધ જાતના કેમિકલ અને હર્બિસાઇડ્સ ઉમેરવામાં આવે છે. દાંતણના વપરાશથી કેટલા ફાયદા થાય છે અને કઈ રીતે ઉપયોગી બને છે તે આપણે જાણીએ. મહર્ષિ વાગ્ભટના મત અનુસાર નવથી દસ પ્રકારના દાંતણ આવે છે, જે અલગ અલગ વૃક્ષ દ્વારા સરળતાથી ઉપલબ્ધ છે, જેવા કે કરંજ, લીમડો, વડ, આંબો, જાંબુડો, બાવળ, ખેર, ખીજડો, આવેળ, આસોપાલવ, ગુલર, આરળા, હરડે જેવા તમામ વૃક્ષોના દાંતણનો સદુપયોગ થાય છે. આંબાનું દાંતણ જેઠ મહિનામાં કરવાથી શરીરમાં કફનું સમસ્યા ઘટે છે, વાળ કાળા રહે છે અને તંદુરસ્તી આખું વર્ષ જળવાઈ રહે છે. આંબાનું દાંતણ ત્યારે જ કરવું જ્યારે સાચી કેરીની સાચી સિઝન ચાલુ થઈ જાય. લીમડાનું દાંતણ હોળી પછી જ કરવું જોઈએ. આ દાંતણ ઉનાળામાં ખાસ કરીને ચૈત્ર વૈશાખમાં જરૂર કરવું જોઈએ. આ લીમડો અતિ ગુણકારી હોવાથી તે પિત્તનું શમન કરીને ગરમી અને તજા ગરમીથી છુટકારો અપાવે છે. લીમડાના દાંતણ ઉનાળામાં જ કરવું જોઈએ. વડનું દાંતણ ચોમાસામાં કરી શકાય અને ઉનાળામાં પણ કરી શકાય. વડના દાંતણથી દાંતના પેઢા મજબૂત થાય છે. વ્યસનના કારણે નબળા થયેલ દાંત સ્વસ્થ થાય છે. ખેરનું દાંતણ ગરમીમાં કરવું જોઈએ, જે ઉનાળામાં મોઢાના ચાંદાઓથી છુટકારો અપાવે છે. બાવળનું દાંતણનો ઉપયોગ કોઈ પણ ઋતુમાં કરાય, પણ ખાસ શિયાળામાં વધુ ઉપયોગી છે. બાવળનું દાંતણનો ઉપયોગ કોઈ પણ ઋતુમાં કરાય, પણ ખાસ શિયાળામાં વધુ ઉપયોગી છે. આ દેશી બાવળના દાંતણમાં સલ્ફર હોય, જે માણસને વ્યસન મુક્તિ માટે ખૂબ જ ઉપયોગી થાય છે. આમળા અને હરડેનું દાંતણ કોઈ પણ ઋતુમાં કરાય, તેનું દાંતણ નિરાપદ છે. ગુલર, ખીજડો, ખેર આ પણ નિરાપદ દાંતણ છે. આ સિવાય કણજીનું દાંતણ મોઢામાં બનતું ખરાબ એસિડ પણ રોકે છે અને જેને દોડવામાં હાફ ચડતો હોય એમને આમળાના વૃક્ષનું દાંતણ કરવું જોઈએ. કરંજનું દાંતણ માત્ર કરવાથી મુખની દુર્ગંધ દૂર કરવાની સાથે સાથે દાંતમાં થતા પાયોરિયા નામક રોગને મટાડે છે. એ પણ માત્ર આઠથી દસ દિવસ દિવસ નિયમિત દાંતણ કરવાથી સાથે સાથે મોંઘી દાંત ટૂથપેસ્ટ કરતા સારી ફ્રેશનેસ પણ મળે છે. આ દાંતણથી યાદ રાખો, આ તમામ પ્રકારના દાંતણ ત્રણ મહિના જ પૂરતા કરવા, ત્યારબાદ કોઈ બીજા વનસ્પતિનું દાંતણ લેવું. આ દાંતણનો ઉપયોગ ત્રણ મહિના પૂરતો જ કરી શકો છો, એના પછી બીજા વનસ્પતિનું દાંતણ લેવું. આ દાંતણ આઠ આંગળી લાંબુ અને એક આંગળી જાડું લેવું, જેથી રસદાર એ હોવું જોઈએ.
ચાવી ગયેલું દાંતણને કાપીને નવેસરથી દાંતણ કરવું. દાંતણને તાજું લઈ આવો તો વધુ સારું, પણ જો ન મળે તો દાંતણ કર્યા પછી વપરાયેલ ભાગ કાપીને દાંતણને પાણીમાં બોળી રાખવું. આવી જ નવી ઇન્ફોર્મેશન માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.